કિચન ગાર્ડનથી પ્રગતિશીલ ખેડૂતની સફરત્ય કરતા જશોદાબહેન તરબદા. વિશ્વ મહિલા દિવસ પર આજે વાત કરીશું પ્રગતિશીલ મહિલા ખેડૂતની. આત્મા પ્રોજેક્ટ દ્વારા પ્રાકૃતિક કૃષિની માહિતી મેળવી કિચન ગાર્ડનથી પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરી. Chhotaudepur જિલ્લાના સંખેડા તાલુકાના સુંદરપુરા ગામના વતની જશોદાબહેન તરબદા ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. જશોદાબહેનના પતિ વર્ષોથી રાસાયણિક ખેતી કરતા હતા. જશોદાબહેનને ખેતીમાં કંઈ નવું કરવાનો વિચાર આવ્યો. તેમણે મંગલભારતી અને આત્માના ખેડૂત સંમેલનમાં જવાનું શરૂ કર્યું. તમામ સંમેલનમાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ વિશે માહિતી આપવામાં આવતી હતી.
છે આપણા માટે. તો શરૂઆતથી કિચન ગાર્ડનથી ચાલુ કર્યું અને પછી કોઈ બી વાવણી કરતા હોય તે સમયે ઉનાળાની અંદર અમે ખેડ કરી અને ઘન જીવામૃતનું વાવેતર કરીએ છીએ અને પછી કોઈ બી વાવવું હોય એ વાવી શકીએ છીએ અમે. તો એની અંદર સારા એવા રોપ ઉગે છે કે ઘનજીવામૃતનું એને સારું ખાતર તરીકે મળે છે. રોપ નીકળ્યા પછી જ્યારે મોટા થાય ત્યાર પછી અમે જીવામૃત, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર, દસપર્ણી આનો છંટકાવ કરીએ, ડ્રીપમાં છોડીએ અને પંપથી પણ અમે છાંટી શકીએ છીએ. ખરેખર પ્રાકૃતિક ખેતીની અંદર સારું છે ને, પ્રાકૃતિક અમે પકવીએ છીએ તો મારે બહાર વેચવા જવાની જરૂર નથી પડતી. બજારમાં 500 રૂપિયા ભાવ હોય તો મારી 600 રૂપિયા પણ મકાઈ લઈ જાય છે. જ્યારે ઉનાળાની ખેડ કરીને ઘનજીવામૃત નાખીએ અને ત્યાર પછી વરસાદની શરૂઆત થાય એટલે અમે ડાંગર વાવીએ છીએ. ડાંગર કાઢ્યા પછી અમે મકાઈ કરીએ અને દિવેલા પણ કરીએ અને ઘઉં પણ કરીએ છીએ અને વત્તા બીજું શાકભાજી પણ કરીએ છીએ. તો ખરેખર આપણે પ્રાકૃતિક કરીએ તો આપણા પૈસા પણ બચી શકે અને આપણું આરોગ્ય સુધરી શકે અને આપણે સારી રીતે પકવી અને આપણો સારો ભાવ લઈએ તો ગામના પૈસા ગામમાં જ રહે, ઘરના પૈસા ઘેર રહે, સિટીના પૈસા પણ આપણે આપણા ગામમાં અને ઘેર લાવવા જોઈએ. તો ખરેખર મેં એવું કહું છું કે બધા જ ખેડૂત ભાઈઓ અને બહેનો કે આપણે પ્રાકૃતિક ખેતી કરીએ અને આગળ આવીએ અને આપણું આરોગ્ય સુધારીએ. આમાં છે ને દેશી ગાયનું ગૌમૂત્ર છે અને લીલું ગોબર અને બેસનનો લોટ ને ગોળ અને વડના ઝાડ નીચેની માટી. વડના ઝાડ નીચેની માટી ના હોય તો રાફડાની માટી કે છેડાપડાની માટી પણ ચાલી શકે. અને આ 15 દિવસમાં તૈયાર થઈ જાય છે. એટલે આને વારંવાર આપણે બનાવવાનું હોય છે અને વારંવાર ખેતરમાં આપણે છોડવાનું હોય છે. અને હોંજ હવાર આ ઘડિયાળની દિશા હોય એ રીતે 5-5 મિનિટ હોંજ હવાર હલાવવાનું હોય છે આપણે.
નાના નાના ઠેસીના કીડા નીકળે પાછળના ભાગના, એ આપણે કાપી નાખી દઈએ છીએ અને કોઈ ઉપયોગ નહીં કરતા. પણ મેં મારા મનની બુદ્ધિથી વિચાર્યું કે એને નાના ઝભલાની અંદર બાંધી દઈએ અને એક અઠવાડિયાની અંદર કેમિકલ વગર એ કીડા પાકી જાય છે. ફિટ કરી દઈએ, બહારની હવા ના લાગવા દઈએ એટલે પાકી જાય. અને પછી આ દેશી ગાયનું ગૌમૂત્ર હોય એની અંદર આપણે કેળું છોલીને ગરબને છોડું બે હાથે નાખી દેવાનું અને પછી આ બેવ નાખી દઈએ એટલે આ પછી 15 દિવસમાં છોડું ઓગળી જાય અને ગરબ પણ ઓગળી જાય. એની અંદરથી આપણે સલ્ફેટ ખાતર તૈયાર થઈ જાય છે. તો સલ્ફેટ ખાતર પણ આપણે બજારમાંથી વેચાતી લાવવાની જરૂર નહીં પડતી. આ 10 પરની છે. આ 10 જાતના પોણ હોય આપણે, કે ધતુરો હોય, ઓકળો હોય, લીમડો હોય, કણજો હોય, અળુસી હોય, અંડુરી હોય, ઝોંપડી હોય, તુલસી હોય, લીમડાની ડીરીઓ હોય. આ બધા 10 જાતના પાન લાવી અને ભાજીની પેટ એમ કાપીને એને મિક્સરથી નહીં કાપવાના, આપણે ભાજીની પેટ હાથથી કાપવાના અને હાથથી કાપીને પછી એને ગૌમૂત્ર હોય એ ગૌમૂત્રની અંદર બોળી દેવાના. એની અંદર થોડોક 50 ગ્રામ ચૂનો નાખવાનો અને 50 ગ્રામ તમાકુ નાખવાની અને આ પણ 15 દિવસમાં તૈયાર થઈ જાય અને આ આખું વરસ પણ ચાલી શકે છે. આ.